નમસ્કાર મિત્રો, તારીખ છે 21 જાન્યુઆરી 2025ને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળીમાં ઓછી આવકો વચ્ચે ભાવમાં સરેરાશ સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. રાજકોટમાં લાલ ડુંગળીની આવકમાં સતત વધારો જોવા મળી રહ્યો છે અને મહુવા માર્કેટ યાર્ડની અંદર ડુંગળીની આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ડુંગળી બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા. ગુજરાતમાં આવકો મિશ્ર જોવા મળી છે. રાજકોટમાં લાલ ડુંગળીની આવકો વધી હતી, જ્યારે મહુવામાં લાલ ડુંગળીની આવકમાં ઘટાડો જોવા મળ્યો હતો. સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ 500થી લઈને 600 રૂપિયા સુધી બોલાયા હતા. આગામી દિવસોની અંદર બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ડુંગળીના બજારમાં હાલના તબક્કે કોઈ મોટી મુવમેન્ટ કે બજારમાં એવરેજ અથડાઈ કરે તેવી સંભાવનાઓ છે. ડુંગળી બજારમાં આગળ ઉપર જો બજારના વેપારો કેવા આવે છે તેના ઉપર બજારનો આધાર ટકેલો હોય છે. મહુવામાં લાલ ડુંગળીની 36,000 કટાના વેપારો જોવા મળ્યા. ભાવની વાત કરીએ 150થી લઈને 570 રૂપિયા, જ્યારે સફેદ ડુંગળીની 14,000 ઠેલાના વેપારો અને 205 રૂપિયાથી 515 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. ગોંડલમાં સફેદ ડુંગળીના 740 કટાના વેપારો અને ભાવની વાત કરીએ 241થી લઈને 426. રાજકોટમાં 47,000ના કટાના વેપારો 115થી 480 રૂપિયા ભાવ. ગુજરાતમાં આવકો હવે દસક દિવસની અંદર ઓછી રહી છે, પરંતુ જાન્યુઆરીના અંતમાં આવકમાં ફરી વધારો થાય તેવી ધારણાઓ છે. મહુવા બાજુમાં ખાસ કરીને સફેદ ડુંગળીની આવકમાં મોટો વધારો થાય તેવી સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, હવે જાન્યુઆરીના ફક્ત 10 જ દિવસ બાકી રહ્યા છે અને 10 જ દિવસની અંદર જે ડુંગળીનું આવક છે તેમાં પણ વધારો જોવા મળવાની પૂરેપૂરી સંભાવનાઓ રહેલી છે. આગળ ઉપર જો બજારના નિકાસના વેપારો બજારમાં આધાર રહેલો છે. હાલ તો થોડા થોડા નિકાસના વેપારો ચાલુ થઈ ગયા છે, પરંતુ બહુ મોટા વેપારો જોવા મળ્યા નથી. તો આગામી દિવસોની અંદર ડુંગળીના ભાવમાં જોરદાર ઉછાળો આવી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.